ફરી એકવાર આમોદ આછોદ રોડ પર પાવર ગ્રીડ કંપનીની કાર્યપદ્ધતિએ ખેડૂતોમાં ભારે રોષ ફેલાવ્યો છે. વિકાસના નામે કામ કરવાની વાત થાય છે, પરંતુ જો તે કામ ખેડૂતોની પરવાનગી વિના ઊભા પાકને નુકસાન પહોંચાડી અને પોલીસ બંદોબસ્તના દબાણ હેઠળ કરવામાં આવે તો તે વિકાસ નહીં પરંતુ અન્યાય ગણાય તેવું ખેડૂતોનું માનવું છે. આજે સ્થળ ઉપર જોવા મળેલા દ્રશ્યો ચિંતાજનક હતા. સ્થાનિક ખેડૂતોના કહેવા મુજબ તેઓએ તાજેતરમાં જ ખેતરમાં પાણી આપ્યું હતું અને તૈયાર થયેલા કપાસના પાકને કાપવા માટે માત્ર 15 દિવસનો સમય માંગ્યો હતો. છતાં પણ મામલતદાર, પોલીસ અને પાવર ગ્રીડ કંપનીના અધિકારીઓએ કોઈ રાહત આપવાની ના પાડી અને તાત્કાલિક કામ શરૂ કરવાની જ જીદ રાખી. ઊભા પાક ઉપર જેસીબી ફેરવવાની તૈયારી ખેડૂત માટે આર્થિક નુકસાન કરતાં પણ વધારે માનસિક આઘાત સમાન છે. ખેડૂતોને તમે કબજેદાર છો, માલિક નહીં કહી ધમકાવવામાં આવ્યા તેવા આક્ષેપ જે છે તે આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા. જમીન માલિકના હક, યોગ્ય વળતર અને સંમતિ વિના કામ શરૂ કરવું કાયદાકીય તેમજ માનવીય દ્રષ્ટિએ ગંભીર પ્રશ્ન ઊભો કરે છે તેવું ખેડૂતોનું માનવું છે. સ્થળ ઉપર હાજર ખેડૂતોનો જેસીબી આગળ સૂઈ જવાની તૈયારી દર્શાવતા હતા, જે દર્શાવે છે કે પરિસ્થિતિ કેટલી તંગ બની ગઈ છે. અગાઉ પણ વળતર ચૂકવ્યા વિના કામ શરૂ કરવા પ્રયાસ થતાં ખેડૂતોના વિરોધને કારણે કામ અટકાવવું પડ્યું હતું. સ્થાનિક સ્તરે રાજકીય પ્રતિનિધિઓ દ્વારા પણ ખેડૂતોની માંગ સંતોષ્યા વિના કામ ન કરવાની વાત કરવામાં આવી હોવાનો દાવો કરવામાં આવે છે. છતાં હાલની કામગીરી ખેડૂતોમાં અવિશ્વાસ અને અન્યાયની લાગણી વધારે મજબૂત કરી રહી છે. વિકાસના પ્રોજેક્ટો જરૂરી છે, પરંતુ વિકાસ ક્યારેય ખેડૂતોના હકોને કચડીને થવો જોઈએ નહીં. વળતર, સમયમર્યાદા અને સંમતિ, આ ત્રણેય બાબતોનું પાલન કર્યા વિના કરવામાં આવતું કામ તંત્રની સંવેદનશીલતા પર પ્રશ્નચિહ્ન મૂકે છે. હવે ખેડૂતો આવેદનપત્રો આપી થાકી ગયા છે અને ન્યાય માટે ઉચ્ચ ન્યાયાલયનો દરવાજો ખખડાવવાની વાત કરી રહ્યા છે. જો પરિસ્થિતિને તાત્કાલિક સંવાદ, પારદર્શિતા અને ન્યાયપૂર્ણ વળતર દ્વારા ઉકેલવામાં નહીં આવે તો આ વિવાદ વધુ ઉગ્ર બનવાની શક્યતા નકારી શકાય નહીં. ખેડૂત દેશનો અન્નદાતા છે, તેને દબાવીને નહીં, સમજાવીને અને ન્યાય આપીને વિકાસનો માર્ગ બનાવવો જોઈએ.
તમે એના વર્ષ નામ ચડેલું છે.
આપણું આ 102 ટાવર નંબર છે.
તો હાઈકોર્ટમાં તો આ લોકો પહેલાં આપે
તમારો પ્રશ્ન.
અમારા પડતા પહેલા ખેડૂતે પિટિશન દાખલ નહીં કરવાની, તમારે લેવાની જ નહીં.
એ લોકો અમારા પહેલા
મને આટલું ક્લિયર કરી દો. એ તો કે અમારી પોલિસીમાં જ નથી. એટલે પોલિસી નથી એવું થોડું ચાલે કરે. જોઈએ હવે હું કે છે.
તેમ અહીંના જે પાવર ગ્રીડ કંપનીમાંથી આવ્યા છે તે લોકોનું કહેવું છે. આ ખેતીની ઉપર અત્યારે જેસીબી ફરવા જશે અને તે પણ તમામ અધિકારીઓની હાજરીમાં. તમે જુઓ, અધિકારીઓને પણ અહીંયા આગળ દબાવ લાવે છે આ લોકો ઉપરથી.
पर्सनली किसी का डिसीजन नहीं है इसमें, पूरे एक सिस्टम का डिसीजन।